રાજકોટ ડેરીએ દૂધ ભાવફેરની રકમ ડાયરેક્ટ દૂધ ઉત્પાદકોના બેંક ખાતામાં જમા કરાવવાનો નિર્ણય કર્યો છે, જેમાં રાજકોટ દૂધ સંઘ દ્વારા નફામાંથી પ્રતિ કિલો ફેટે રૂા 25 લેખે રૂા 21.97 કરોડ કુલ ભાવફેર ચૂકવવાની જાહેરાત કરાઈ છે. અને સૌરાષ્ટ્રમાં દૂધ ઉત્પાદકોના બેંક ખાતામાં ભાવફેરની રકમ ડાયરેક્ટ જમા કરવાની પહેલ દૂધ સંઘ દ્વારા કરવામાં આવી છે, જે રાજકોટ દૂધ સંઘ સાથે જોડાયેલ 202 દૂધ મંડળીઓના 18,054 દૂધ ઉત્પાદકોના બેંક ખાતામાં રૂા 5.50 કરોડ ડાયરેક્ટ જમા કરવાનું આયોજન કરાયું છે, જેમાં રાજકોટ દૂધ સંઘ સાથે કુલ 885 દૂધ મંડળીઓના અને દૂધ ઉત્પાદકોના રૂા 21.97 કરોડ ભાવફેર જન્માષ્ટમીના તહેવાર પહેલા ચૂકવવાનો નિર્ણય જાહેર કરાયો છે, જે રાજકોટ દૂધ સંઘના અધ્યક્ષ ગોરધનભાઈ ધામેલિયા અને નિયામક મંડળના સભ્યો દ્વારા સંઘ સાથે જોડાયેલા હજારો દૂધ ઉત્પાદકો આર્થિક અને સામાજિક હિતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે.
અમે રાજકોટ જિલ્લા દૂધ સંઘ આ વખતે 39.25 એટલે કે 39 કરોડ અને 25 લાખ રૂપિયાનો નફો કરેલ છે. એમાંથી પશુપાલકોને 21 કરોડ અને 97 લાખ પરત ભાવફેરના આપી દઈએ છીએ. આઠમ પહેલાં ગિફ્ટ આપી છે ને સાતમ આઠમ પહેલાં કરતાંય અમે સૌરાષ્ટ્રમાં એકમાત્ર એવી ડેરી છે કે ઓનલાઈન પશુપાલકોના ખાતામાં સીધા પૈસા જમા થાય, જેથી કરીને કોઈ વચેટિયા કોઈ પશુપાલકોના પૈસાની મુશ્કેલી અથવા તો વહેલા મોડા આપે એવું ન થાય. 18,054 પશુપાલકોને ગઈકાલે અમે અમારા ડાયરેક્ટ એમના ખાતામાં 5 કરોડ અને 50 લાખ જમા થઈ પણ ગયા. અને પછીની જે બધી ડેરીઓ બાકીના જે સભાસદો છે, 66,03,333 સભાસદો છે અમારા, એ સભાસદો પણ કાલે અમે ડેરીઓને પૈસા નાખી દીધા છે. એ પણ સાતમ આઠમ પહેલાં એ બધું ચૂકવણું કરી દેશે. રાજકોટ દૂધ સંઘ છેલ્લા 64 વર્ષથી કાર્યરત છે અને છેલ્લા 64 વર્ષમાં પહેલી વખત એવું બન્યું છે કે રાજકોટ ડેરી પશુપાલકોને ઊંચામાં ઊંચા ભાવફેર આપ્યા છે. 21 કરોડ અને 97 એટલે 22 કરોડ જેવી રકમ પશુપાલકોના ખાતામાં જમા થઈ ગઈ છે. અને બીજી મહત્વની વાત એ છે કે 202 મંડળી એવી અત્યારે છે કે એના ખાતામાં કાલ સાંજે જ પૈસા પડી ગયા 18,054 સભાસદોના. બાકીની મંડળી આજે નાખે છે. અમે મંડળીના ખાતામાં નાખ્યા છે પૈસા અને મંડળી પશુપાલકોના ખાતામાં નાખશે.
અમુક મંડળીમાં મુશ્કેલી હોય કે અહીંયા ડાયરેક્ટ ખાતામાં ન હોય, એરિયો નાનો ટોલો હોય છે, ત્યાં બેંકની સુવિધા કાંઈ ન હોય, ત્યાં પણ ક્યાંક એવું બને ત્યાં રોકડ આપે, પણ ત્યાં પણ રોકડ આપવાના ફોટા પાડીને આપવાના છે કે ભાઈ તમને પૈસા મળ્યા છે તો એને ફોટો પાડવાનો, જેથી કરીને સમયસર અને સારી રીતે વ્યવસ્થિત પૈસા પશુપાલકોની ઘરે સાતમ આઠમ પહેલાં પહોંચી જાય એવી અમારી આખી આયોજન છે અને 100 જણાની ટીમ એની પાછળ કામે લગાડી છે.